ભગવાન જગન્નાથની જ્યારે રથયાત્રા નીકળે છે ત્યારે એની અંદર આસ્થાના અલગ અલગ પ્રતીકો જોવા મળે છે. દરેકની આસ્થા અલગ છે અને આસ્થા દર્શાવવાની અભિવ્યક્તિ પણ અલગ હોય છે. કેટલાક લોકો અખાડા કરે છે, પોતાના કરતબ બતાવે છે, કેટલાક ધાર્મિક લોકો માત્ર દર્શને આવે છે, કેટલાક રથ ખેંચે છે અને કેટલાક લોકો પ્રસાદ વહેંચે છે અને ઉલ્લાસ મનાવે છે. રથયાત્રા એટલે અમદાવાદની દિવાળી પણ કહેવામાં આવે છે એને, કારણ કે ભગવાન જગન્નાથ પોતે અમદાવાદની નગરચર્યાએ નીકળતા હોય છે ભક્તોને દર્શન આપવા માટે. ત્યારે જગન્નાથના ભક્તો તેમની અલગ અલગ રીતે જે આસ્થા દર્શાવે છે, જે શ્રદ્ધા દર્શાવે છે, તેમાંનો એક પ્રકાર છે કે પોતે અલગ અલગ વિષયને લઈને વેશભૂષા રચે છે તથા તેના માટે બોડી પર પેઇન્ટ પણ કરાવે છે. ઘણા વર્ષોથી આ વેશભૂષામાં ભાગ લેતા એવા આકાશભાઈ સાથે આપણે વાત કરીશું કે તેઓ આ વર્ષે કઈ થીમ ઉપર અત્યારે હાલ વેશભૂષા કરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
તો આકાશભાઈ, તમે કેટલા વર્ષથી વેશભૂષામાં ભાગ લો છો અને કયા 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 પ્રકારની થીમ ઉપર તમે અત્યાર સુધી વેશભૂષા કરેલી
જય જગન્નાથ. હું છેલ્લા 5 વર્ષથી કરાવું છું. ભગવાનની મહેરબાની છે, એમની લીલા છે, એટલે હું અલગ અલગ દ્રશ્ય બનાવું છું. આ ફેરી વિમાન ક્રેશનું થયું છે એટલે અમને એમ થોડુંક લાગ્યું છે મનમાં, આમ અફસોસ જેવું લાગ્યું છે, બહુ ખરાબ થયું છે અમદાવાદમાં, એટલે આમાં આ થીમ્સ ઓકે કરી હતી.
છે? અને તમારી સાથે બીજું કોણ કોણ આની અંદર ભાગ લે છે?
ભાણિયા, ભત્રીજાઓ, ભાઈ, મામાભાઈ સબ.
તમારું નામ શું છે?
મારું નામ યશ છે. જય જગન્નાથ.
અને તમે આ શું દોરાવ્યું છે તમારા બોડી ઉપર?
હા, આ ડૉક્ટરની 5 ફેમિલી મરી ગયેલી છે, એમના ત્રણ નાના બાળકો મેં એમને દોરાયા છે, એટલે મને થોડી લાગી આવી તો મેં એ દોરાઈ કાઢી.
તું અત્યારે ભણવા જાય છે? કયું ધોરણ ભણે છે?
હું સાતમું ભણું છું.
અચ્છા, મોટો થઈને શું બનવાનું છે?
હા, મારે ડૉક્ટર બનવાનું છે, એટલે કોઈ ગરીબો પ્રસાદ એમની મદદ કરવા.
જી, ચોક્કસથી જગન્નાથ તમારી આસ્થા પૂરી કરે. તમારું નામ શું છે? તમે શું કરો છો?
ભાવેશભાઈ ચુનારા.
શું કરો છો તમે?
અમે પ્રિન્ટ કરાવી છે.
ભણવો જોઈએ.
અચ્છા,
હા, હું ધોરણ 8માં ભણું છું.
ધોરણ 8માં ભણો છો.
હા.
અને તમે અહીંયા બોડી ઉપર શું દોરાવ્યું છે?
વિજય રૂપાણી.
અચ્છા, અને પાછળ શું લખાવ્યું છે તમે?
પાછળ I miss you Vijay Rupani.
અચ્છા, વિજય રૂપાણી તમને ખબર છે કોણ હતા?
હા.
કોણ હતા?
એ.
ગુજરાતના સીએમ.
તમારું નામ શું છે?
માનવ. માનવ. માનવ.
માનવ નામ છે. તમે અહીંયા શું દોરાવ્યું છે તમારા બોડી પર?
આકાશ.
આકાશ પત્ની.
આકાશ પટની. એ કોણ છે આકાશ પટની?
એક
દેવી પૂજકની સમાધિ
દેવેશ પૂજકની સમાજનો છોકરો હતો, લાડકવાયો, તો એ ઓફ થઈ ગયેલો, પણ લારી પર સુલો ટિફિન આપવા આવેલો, તો એરોપ્લેન ત્યાં ક્રેશ થઈ ગયો, તો ત્યાં ઓફ થઈ ગયેલો, તો અમે દોરાયો, મનસી ઈચ્છા થઈ કે એ દોરાવો.
લાડકવાયો છોકરો. એમાં એરોપ્લેનનું કંઈ ક્રેશ થયું.
અચ્છા, તમારું નામ શું છે ભાઈ?
મારું નામ વિજય ભીખાભાઈ ચુનારા છે.
અને તમે બોડી ઉપર શું પેઇન્ટ કરાવ્યું?
વીર ભગતસિંહ, આપણા શહીદની યાદમાં.
અને તમે દર વર્ષે શું અંદર અલગ અલગ ચેન્જીસ કરો છો?
ગયા વર્ષે મેં ચંદ્રશેખર આઝાદનો રોલ કરેલો. એના પહેલાં ભગવાન જગન્નાથનું કિરદાર કરેલું. અલગ અલગ દર વર્ષે બનું છું.
અચ્છા, આકાશભાઈ, તમે અત્યાર સુધી કયા કયા કઈ કઈ વેશભૂષામાં ભાગ લીધો છે અને કયા કયા પ્રકારના પાત્રો તમે તમારા બોડી પર અત્યાર સુધી પેઇન્ટ કરાવ્યા છે?
મેં છેલ્લા 5 વર્ષથી પહેલાં તો ઓસ્ટ્રેલિયાનો રાષ્ટ્રધ્વજ દોરાયો હતો. એના પછી શેન વોર્ન ઓફ થઈ ગયો ત્યારે દોરાયો હતો, I miss you Shane Warne legend, okay. और दूसरी बार भी भगत सिंह भी दोहराया था मैंने।
અચ્છા,
हाँ, दो बार भगत सिंह दोहराया था मैंने और अगली साल ये प्लेन दोहराया मैंने।
ઓકે. હવે તમે આ દ્રશ્ય તો જોયા કે દરેકના બોડી ઉપર અલગ અલગ પ્રકારના પેઇન્ટિંગ કરવામાં આવ્યા છે, એની થીમ પણ છે. મોટા ભાગે Ahmedabad Plane Crash, એમાં જે 14 વર્ષનો એક દીકરો એક્સપાયર થઈ ગયો હતો તેને પણ યાદ કર્યા છે, જે ડૉક્ટરનું ફેમિલી હતું તેને પણ યાદ કરવામાં આવ્યું છે, અને ખાસ તો આપણા જે પૂર્વ મુખ્યમંત્રી છે વિજય રૂપાણી, તેમને પણ યાદ કરવામાં આવ્યા છે. આની સાથે એક મહત્વની વાત કે આ જે તમે દ્રશ્યો જોયા એ જે પેઇન્ટ કરવાવાળા જે કલાકાર છે, જેમની કળા છે, એમની સાથે આપણે વાત કરીશું. સૌથી પહેલાં તો તમારું નામ અમારા દર્શકોને જણાવો અને તમે કેટલા વર્ષથી આ કામ કરો છો?
હું દાંતણિયા સદાશિવ કુમાર છું અને હું લગભગ આ પેઇન્ટિંગનું 15 એક વર્ષથી કામ કરું છું. દરેક માણસો અલગ અલગ થીમ પર પેઇન્ટિંગ બનાવવા આવે છે. અત્યારે નાઇટથી મારે ચાલુ થાય તો રથયાત્રા નીકળે લગભગ સવારે 8-9 વાગ્યા સુધી મારી સાથે આ રીતે પેઇન્ટિંગ બનાવતા આવે છે લોકો.
અચ્છા,
અને એની અંદર ભગવાન જગન્નાથના બી ફેસ બનાવવામાં આવે છે, સુભદ્રાજીના, બળદેવજીના, જય રણછોડનું, પછી મોરપંખ, એ રીતના રાધા કૃષ્ણના પેઇન્ટિંગ બનાવડાવે છે. બોડી પેઇન્ટિંગ પર, કોઈ ફેસની પર બનાવડાવે છે. એ રીતે દરેક પેઇન્ટિંગ હું બનાવું છું.
અને કેટલા વર્ષથી તમે આ કામ કરી રહ્યા છો?
આ કામ તો લગભગ 15 એક વર્ષની ઉપર થઈ ગયા મારે, એટલા સમયથી કરું છું. હું પેઇન્ટિંગ લાઈન તો ઘણા ટાઈમથી ચાલુ છે મારે.
અચ્છા, અને આ રથયાત્રા ન હોય ત્યારે તમે આમ જનરલી કેવી રીતે તમારો રોજગાર ને આ પેઇન્ટિંગ ઉપર જ ચાલે છે?
હા, હું પ્રોફેશનલ આર્ટિસ્ટ જ છું અને હું પેઇન્ટિંગ જ કરું છું.
અચ્છા, Thank you Sadashivbhai.
હા.
તો તમે જોયું કે દરેક જણ પોતાની ભક્તિની અભિવ્યક્તિ જે કરે છે એ કેવી રીતે કરે છે અને અલગ અલગ વિષયોને પણ એની અંદર આવરી લેવામાં આવે છે. આ પણ અભિવ્યક્તિનો જ એક પ્રકાર છે. બસ, તો આ રીતે રથયાત્રાના તમામ અહેવાલ જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કેમેરામેન અમિત દવે સાથે હું મિલન ઠક્કર, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.